કથા એની ઉલટા શું થાય? થાક, માનસિક થાક ઉતરી જાય, શારીરિક થાક ઉતરી જાય. કથા કે દ્રષ્ટાંત કે વાર્તા એવી વસ્તુ આ બાલ વૃદ્ધ, ભણેલા કે અભણ સૌ કોઈને ગમે. એટલા જ માટે આપણે આ બીજો એક વિષય લીધો છે દ્રષ્ટાંતોનો. એમાં પણ પ્રાચીન દ્રષ્ટાંતો જે મહાપુરુષોના, એમાં કેટલીક વાર નવી પેઢીને શ્રદ્ધા નથી બેસતી. કોણ જોવા ગયું છે આ કુમારપાળ મહારાજાને, સંપ્રતિ મહારાજાને આટલા લાખ જીન મંદિર બંધાવ્યા ને આટલા કરોડ જીન ભરાવ્યા ને. તો એવા આત્માઓ માટે વર્તમાન કાળમાં આવો કલિકાલ કહેવાય, વિષમ કલિકાલ પાંચમો આરો, એની અંદર પણ આપણી આજુબાજુમાં એક એકથી ચડે એવા કેવા કેવા અદ્ભુત આત્માઓ પડેલા છે. એમના દ્રષ્ટાંત આપણે સાંભળીએ એટલે આપણને પણ એમાંથી પ્રેરણા મળે. એક તો અનુમોદના થાય, એના કારણે પુણ્ય, વિશિષ્ટ પુણ્ય બંધાય, અને સાથે સાથે પ્રેરણા મળે કે આપણે પણ એમના જેવું કંઈક કરીએ. આપણી આજુબાજુમાં વર્તમાન કાળમાં કોઈક આવું કરે છે તો આપણે કેમ ન કરી શકીએ? આત્મા અંદરમાં દરેકનો સરખો છે, કર્મના આવરણો ભલે ભિન્ન ભિન્ન છે, પણ મૂળમાં તો અનંત વીર્ય દરેક જીવમાં રહેલું જ છે. થોડો પુરુષાર્થ કરવાની જરૂર છે. તો હવે આપણે દ્રષ્ટાંતનું શીર્ષક છે, આ છે અણગાર અમારા. એમાં દ્રષ્ટાંતનું શીર્ષક છે ભમરાઓ મારા ઉપકારી છે. ભમરાઓ, બોલો, જોયા છે ને ભમરા? તો જોયા કે નહીં? મુંબઈવાસીઓએ જોયા? મુંબઈમાં ભમરા જલ્દી દેખાય ઓછા નહીં. ચાલો, સાધ્વીજીનો અનુભવ એમના શબ્દોમાં જ આપણે જોઈએ. બચાવો બચાવો, આ ભમરાઓ મને કરડી રહ્યા છે. એક ભમરો શું, ભમરી મધમાખી પણ ક્યારે કરડી છે કોઈને? તો ખ્યાલ આવે કેવી ભયંકર બળતરા થાય. તો અહીંયા સાધ્વીજી લખે છે, કે છે બચાવો બચાવો, આ ભમરાઓ મને કરડી રહ્યા છે. મેં જોર જોરથી ચીસો પાડી. આ વાત ક્યારની છે? વિક્રમ સંવત 2056. કેટલા વર્ષ પહેલા? આજથી 24-25 વર્ષ પહેલાની આ સત્ય ઘટના છે, બહુ જૂની પુરાણી નથી. અમે આચાર્ય દેવ સાથે છરી પાલિત સંઘમાં સમેત શિખરજી પહોંચેલા. કદાચ હોઈ શકે આ આપણા સાધ્વીજી પણ હોય અથવા બીજા પણ છરી પાતો સંઘો નીકળ્યા છે સમેત શિખરના. એ દિવસ હતો જેઠ સુધી ચોથ, ઉનાળાનો જેઠ સુધી ચોથનો દિવસ. હું યાત્રા કરીને નીચે ઉતરી રહી હતી. બાટા ખાતાની થોડાક આગળના સ્થાને હું પહોંચી, ત્યાં તો અચાનક મારા ઉપર મધપૂડો પડ્યો, ભમરીઓનો ઢગલાબંધ ભમરાઓ કે મધમાખીઓ, બંને લખે છે ભમરાઓ મધમાખીઓ, મારા ઉપર તૂટી પડી.
મધપૂડો હોય એટલે મધમાખી હોય, પણ ભમરીઓનો પણ મધપૂડો હોય છે. જે મધમાખીનો પણ હોય છે ને ભમરીઓ, ભમરો મોટો હોય, ભમરી નાની હોય જરા, પણ મધમાખીની જરાક મોટી હોય. એના ચટકા એટલે ચીસો પડી જાય. એક ખાલી એક ચટકે તો આ તો આખો સેંકડો હજારો મધમાખી ભેગી ઉપર શરીર ઉપર પડી અને ચટકા મારે છે. કલ્પના કરો. એમાંય આ એક બે નહીં, ઢગલા બંધ. ભાતા ખાતા પાસે ઉભેલા માણસો મને બચાવવા આવશે એમ વિચારીને મેં જોર જોરથી બૂમો પાડી, પણ કોઈ મારી પાસે આવ્યું નહીં. અંતરાય કર્મ હોય, વેદનીય કર્મ લખેલું હોય, અસાતા વેદનીય, તો ભોગવવું પડે. મને થયું કે એમને સંભળાયું નહીં હોય, એટલે હું દોડતી દોડતી ભાતા ખાતા તરફ ગઈ, પણ આશ્ચર્ય, કોઈ મારી પાસે ના આવ્યું. બધા મારાથી દૂર ભાગવા લાગ્યા કે આપણને કરવા. દરેકને પોતાનો જીવ તો વાલો હોય ને, એટલે બચાવવાને બદલે કરી પણ શું શકે હવે ભમરીઓને, એટલે દૂર ભાગવા લાગ્યા. શ્રીમંતમાંથી જીવ ગરીબ બને ને જયારે ઓટો ઓચિંતો, એ બધા મોઢું ફેરવી લે. આ એની જેમ. ત્યારે જ મને ભાન થયું કે જીવ તો બધાને વાલો હોય, મને બચાવવા આવે તો એ બધાને પણ ભમરીઓ કરડી જવાનો ભય તો ખરો જ ને. અરે મારી સાથે યાત્રા કરનારા સાધ્વીજીઓ પણ નીચે ઉતરતા ત્યાં આવ્યા. એમણે પણ મને જોઈ તો પણ તેઓ પણ ગભરાયા, કોઈ પાસે ના આવ્યું. પણ હવે મારી બધા દૂરથી ધડાધડ નીચે ઉતરવા લાગ્યા, ભાગો ભાગો, નહીં તો આપણને પણ ત્યાં વળગશે. ત્યારે જ મને મારી ખાલી જગ્યાનો અનુભવ થયો. 5 અક્ષર છે ભાઈ. ત્યારે જ મને મારી, પહેલો અક્ષર અ છે, બાકીના 4 અક્ષર બોલો. હર્ષકુમાર, અસહાયતા. આમ કહીએ તો 12 ભાવનામાં બીજી અશરણ ભાવના આવશે આપણે બપોરના વ્યાખ્યાનમાં. કો નહીં શરણમ, કો નહીં શરણમ, દેવ ગુરુ ધર્મ સિવાય આવા અક્ષરે કોઈ બચાવી શકતું નથી. મને મારી અસહાયતાનો અનુભવ થયો. અત્યાર સુધી હું બચવા માટે એકબીજા પાસે વલખા મારતી હતી. કોની જેમ? દ્રૌપદીની જેમ. એણે એક પછી એક ભીમ ને અર્જુન ને યુધિષ્ઠિર, નકુલ ને સહદેવ સામે જોયું. વારાફરતી બધા એના માથા નીચા નમેલા હતા, બધા હારી ચૂકેલા હતા. એ કરે શું? દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, બધાની સામે જોયું, બધા એના માથા નીચા. છેવટે કે છે, હાથ મુઠ્ઠીથી આમ બચાવવા પ્રયત્ન કરો સાડીને, એ છટકવા લાગી. દાંતથી આમ પકડે છે પોતાની સાડીના છેડાને, એ છટકવા લાગ્યું. ત્યારે લાગ્યું કે હવે કોઈ બચાવે એમ નથી. છેલ્લે એને અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ. હે ભગવાન, આપના સિવાય હવે મારું બીજું કોઈ શરણ નથી, તમે જ મારા માટે, તમે જ જકાર આવે છે. હા, શરણમ મમ તસ્માત કારુણ્ય ભાવેન રક્ષ રક્ષ જીનેશ્વર. હે ભગવાન, કરુણાળીને મારી રક્ષા કરો, રક્ષા કરો. એ પોકાર કેવો નાભીનો હોય. આપણે સ્તુતિ બોલીએ ત્યારે મોટે ભાગે ઓઠની હોય કે બહુ તો કંઠની હોય, હૃદયની અને નાભીની તો આવા સંજોગોમાં ચારે બાજુ જ્યારે હાથ હેઠા પડે ત્યારે નાભીમાંથી પોકાર ઉઠે, રક્ષ રક્ષ જીનેશ્વર. હા, અત્યાર સુધી હું બચવા માટે એકબીજા પાસે વલખા મારતી હતી, મારે એ દુઃખથી બચવું હતું, પણ હવે મારી વિચારધારા પલટાઈ. અન્ય સ્થાને કૃતમ પાપમ તીર્થ સ્થાને વિનશ્યતિ, એવું શાસ્ત્રોમાં કહ્યું છે. એટલે કે બીજા સ્થાને કરેલું પાપ તીર્થ સ્થાનમાં એ નાશ પામી શકે, પણ તીર્થ સ્થાનમાં કરેલા પાપ એ વજ્રના લેપ જેવા બની જાય, એ ભોગવ્યા સિવાય છૂટે જ નહીં. ખરેખર મેં જે પાપો અન્ય સ્થાને કરેલા હશે તે આજે આ પવિત્ર ભૂમિ પર ક્ષય પામી રહ્યા છે. પોઝિટિવ થિંકિંગ. આ ભમરાઓ ને મધમાખીઓ મારા ઉપકારી છે. પોઝિટિવ દ્વેષ ના આવ્યો મધમાખીઓ વગેરે ઉપર. હા, મારા ઉપકારી છે આવી વિચારણા સૌ. ઉપસર્ગ કરનાર, અંતરાયો નાખનાર, ગાળો આપનાર, નિંદા કરનાર એ પણ મારા આપણા ઉપકારી છે. આ દ્રષ્ટિ આવી જાય તો એટલું કામ થઈ જાય, એટલું સહેલું નથી, પણ અશક્ય પણ નથી. હૃદયથી ભગવાનને પ્રાર્થીએ કે આપણામાં પણ આવી સમજણ અવસરે આવે યાર. અત્યારે તો જીકારો આવશો, માથું દોલાવશો, સાચી વાત છે. અવસર આવે ત્યારે મોટે ભાગે મોહ રાજા આપણો આપણે એવું હિપ્નોટિઝમ કે મેસ્મરિઝમ કરી નાખે છે, આપણી બધી સમજણ એની ઉપર પડદો પડી જાય છે એ વખતે. અને પછી તો ટીટ ફોર ટેટ એ એટલું ઘૂંટેલું છે, એનાથી આત્માને એટલું ભાવિત કર્યું છે, ભાવનાથી ભાવિત, ઊંધી ઉલટી ભાવનાથી ભાવિત કર્યું છે. એટલે હવે એને સવળું કરવા માટે પણ આ અનિત્યાદિ 12 ભાવનાઓને વારંવાર ઘૂંટવી પડશે, ઘૂંટવી પડશે હો. તો ખરેખર મેં જેઓ મને કર્મ ક્ષયની તક આપે છે. કોણ? મધમાખીઓને ભમરીઓ. ખરેખર મારા વિચારોમાં સાત્વિકતા ઝળકવા લાગી. સહન કરવાની કોઈ અજબની શક્તિ મારા તન અને મનમાં ઉત્પન્ન થઈ. આ પોઝિટિવ થિંકિંગનો અદ્ભુત અચિંત્ય પ્રભાવ. As you think so you become. જેવું તમે વિચારો છો એવા તમે બનો છો. લો ઓફ એટ્રેક્શન, આકર્ષણનો નિયમ છે. જેવા વિચારો અને ભાવો હશે એવા પ્રકારની વ્યક્તિઓ વગેરે તમારી તરફ આકર્ષાશે. મારું શરીર કાળું પડવા લાગ્યું. ઝેર ધીરે ધીરે ફેલાતું હતું. ઝેરી મધમાખી હોય, આંખે દેખાવાનું બંધ થતું હતું. મધમાખીઓ બધી ઠેકાણે આમ આમ પડઘેલી હતી. પહેલા ભમરાઓ ભમરીઓ મારો પીછો છોડતા ન હતા. જાણે કે આખું મોઢું એ ભમરા કે મધમાખીઓથી ભરાવા લાગ્યું. જમણી આંખના એક ખૂણેથી ખાલી મને જરાક આમ સહેજ દેખાતું હતું, બાકી તો બધું સૂજી ગયું હતું એકદમ. એના આધારે હું ઝપાટાભેર નીચે ઉતરવા લાગી. 15-20 મિનિટમાં તો હું નીચે ધર્મશાળામાં પહોંચી ગઈ. પણ એક સમય કેવો નીકળ્યો હશે, કલ્પના કરો. આગળ પહોંચેલા સાધ્વીજીઓએ ત્યાં બધા સમાચાર આપી દીધેલા. તેઓને મારી ખૂબ ચિંતા હતી, પણ શું કરે, સમાચાર પહોંચાડવા જ એ ઉતાવળે ઉતરેલા, નહીં તો એના ઉપર ગુસ્સો આવે આપણને. હે, એટલે આવી સ્થિતિમાં અમને છોડીને હાલ્યા ગયા. બધા વિચાર જ કરતા હતા એ સાધ્વીજીને કેમ નીચે લાવવા અને બચાવવા, પણ ત્યાં તો હું પહોંચી ગઈ. બે આચાર્ય ભગવંતોએ મને હિંમત આપી. હવે ભમરાઓ લગભગ ઉડી ગયા હતા. આવા કર્યું હશે, લગભગ ઉડી ગયા હતા. પણ એમણે મારેલા ડંખ અને એનું ઝેર, એની વેદના એ અપરંપાર હતી. આચાર્ય દેવે મને વાસક્ષેપ નાખી આપ્યો અને મને તરત હોસ્પિટલ લઈ જવામાં આવી. મારા આખા શરીરમાં એ ભમરાઓના કાંટાઓ ચોટેલા હતા. એક સાથે 15-20 સાધ્વીજીઓ ચીપિયાથી એ કાંટાઓ ખેંચીને દૂર કરવા લાગ્યા. એક સાથે 15-20 સાધ્વીજીઓ, બોલો એટલે કેટલાય કાંટા લાગ્યા છે. પણ ઝેર ફેલાઈ રહ્યું હતું, બચવાની આશા હતી નહીં. લગભગ બધાની આંખોમાં આંસુ હતા. પણ ખરું કહું શું હશે બોલો, આવી ભયાનક વેદનામાં પણ હું ખાલી જગ્યા હતી. 3 અક્ષર ઉભા રહો, બોલો.
હા, 3 અક્ષર, 3.5 નહીં ચાલે, અડધો અક્ષર નહીં. કેટલીક વાર અનાયાસે તમને જે થતું હોય છે તે હસતી હતી કે જે ક્યારેક પોતાનું હસ્યા કરે, કાંઈ ન હોય, એકદમ અંદરમાં આનંદ હશે, કાંઈ નહીં. આવું સાધુ પણ મળ્યું, સંયમ મળ્યો, આવો એનો આનંદ કાંઈ નિમિત્ત ન હોય, ખેલ વળી વિનાય, વળી વિનાય કચ્છીમાં ચોપડી. એટલે આવી ભયાનક વેદનામાં પણ હું હસતી હતી. આ સાધુજી પોતે પોતાનો અનુભવ કરી રહ્યા છે કે ખોટું તો બોલે નહીં, 5 મહાવ્રતધારી છે. મેં ગોખેલા, અરે વાહ, શાંત સુધારસ ગ્રંથની બીજી અશરણ ભાવનાનું હું રટણ કરતી હતી. હા, ચત્તારી શરણમ પવજ્જામી, અરિહંતે શરણમ પવજ્જામી, હરિહંત સિદ્ધ સાધુ અને કેવલી પ્રરૂપિત ધર્મ મુજને ચાર એ શરણા હોજો, અરિહંત સિદ્ધ સુસાધુજી કેવલી ધર્મ પ્રકાશિયો, રત્ન ત્રય અમૂલક લાધુજી મુજને ચાર એ શરણા હોજો. કેટલાને આવડે છે? સમય સુંદર મહારાજના છે રચના, નથી આવડતું? ગુજરાતીમાં છે. મને ગઈકાલે પ્રેમજીભાઈ કહેતા હતા, મારા સાહેબ ગયા વર્ષે સાધ્વીજી ભગવંતે આ બહેનોને સ્તવનો ગોખાવેલા બોર્ડ ઉપર લખીને. હા, તો આ ચાર શરણા લખશું બોર્ડ ઉપર, બરોબર ગોખશો ને બહેનો? અને આપણા સાહેબજી આ શું છે, એક એક શરણ ત્રણ ત્રણ ગાથા, એટલે 4 તેરી 12 ગાથાઓ છે મુજને ચાર. અને માત્ર 12 ગાથાનો જે વિષય છે ને એને 4 ગાથામાં આપણા સાહેબજીએ સમાવેલ છે. અરિહંત સિદ્ધ સાધુ જીન ધર્મ ચાર પ્રભુ મુજ હો એ ચાર, એ ચારે શરણ ચૌગતિ હાર, પૂર્વ સાધુ લઈ થયા ભવ. આ તો આવડે છે? કેટલાને આવડે છે? 1 2 3, બસ. આ બાજુ ક્યારે આ બધું શીખશું? આવતા ભવમાં. કેમ આવતા ભવમાં મનુષ્ય થઈશું નક્કી છે? 2000 સાગરોપમના ત્રસપર્યાયમાં માત્ર 48 ભવ મનુષ્યના, વધુમાં વધુ, વધુમાં વધુ મેક્ઝિમમ હો, બાકી તો વચમાં એકેન્દ્રીમાં ફરજિયાત કર્મસત્તા આપણને મૂકે મૂકે ને મૂકે. જો 2000 સાગરોપમમાં સમ્યક દર્શન ન પામી શક્યા, આત્માનો અનુભવ ન પામી શક્યા, અને એ રીતે મોક્ષનું રિઝર્વેશન ન કરાવી શક્યા તો પછી કમ્પલસરી કુદરતી આ શાશ્વતીનો કાયદો છે. આટલો ચાન્સ આપણને આપવામાં આવ્યો છે 2000 સાગરૂપમમાં 1000 સાગરૂપમ પંચેન્દ્રિયપણાના, અને એમાં પણ મનુષ્ય ભાવ માત્ર 48 વધુમાં વધુ. એમાં જો સમ્યક દર્શન એટલે આત્માનું અનુભૂતિ ન પામી શક્યા તો પાછા આપણને નીચે ઉતારી દેવામાં આવે. જાઓ પાછા એકેન્દ્રિયપણામાં. કેમ પ્રમાદ કર્યો? તમને આટલો મોકો આપવામાં આવ્યો હતો, કેમ આળસ પ્રમાદ કર્યો? કેમ આ પૂતગલની માયા ઝાડમાં અટવાઈ ગયા? નીચે ધોરણ ઉતારી દેવામાં આવે. કેટલી પરીક્ષાઓ એવી હોય છે ને આજકાલ કે સાચો જવાબ મળે તો રાઈટ પ્લસ, પણ જો તમે ખોટો જવાબ લખ્યો હોય ને તો માઇનસ થાય ઉલટા. કાંઈ ન લખ્યું હોય તો ઠીક છે, એનો માર્ક 0, પણ જવાબ જો ખોટો લખ્યો હોય ને તો માઇનસ માર્ક મળે, કટ થાય ઉલટા. બરોબર ને? એવી રીતે આપણે આમાં આવ્યું છે કે આપણે પુરુષાર્થ ન કર્યો આત્માને ઓળખવાનો, અનુભવવાનો, તો પછી જાઓ પાછા એકેન્દ્રિયમાં રખડી આવો, પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ, વનસ્પતિ વગેરેમાં અસંખ્ય કાળ કે અનંતકાળ, પછી વળી તમારો ચાન્સ લાગશે. ચાલો, તો શું વાત હતી? અશરણ ભાવનાનું રટણ કરતી હતી, કોઈ મને બચાવનાર નથી, શરણ છે એકમાત્ર જીન શાસન, જીન શાસન શરણમ મમ. મારા રૂવાણે રૂવાણે એ ભાવ પ્રગટી ચૂક્યો હતો. માટે જે થાય તે સારા માટે. આ મધમાખીઓને ભમરીઓ મધપૂડો આખો પડ્યો પોતાના ઉપર અને આવા ચટકા ભયંકર લાગ્યા. ભલે શરૂઆતમાં વેદના પીડા થઈ, પણ આખરે પરિણામ કેવું સુંદર આવ્યું, કેવી ઊંચી ભાવનાઓ પ્રગટી ગઈ. એક વાર તો મરવાનું છે ને, તો આવી પવિત્ર ભૂમિમાં મોત કોને ન ગમે? મેં વિચાર કરેલો ને માટે જ હું હસતી હતી, પણ ડોક્ટરની સારવાર દ્વારા આખરે હું બચી ગઈ. 24 કલાક બેભાન રહી, 72 કલાકે મારી આંખ ખુલી. સાધ્વીજીઓ તો મારી સહનશીલતા જોઈને આશ્ચર્ય પામ્યા. ચોથો અમૃતકુંભ સહનશીલ, હસતા હસતા સહન કરવાનું પ્રસન્નતાથી. રે ખુદ મને પણ નવાઈ લાગે છે કે મારામાં આટલી બધી સહનશીલતા ક્યાંથી આવી? આત્મામાં અનંત શક્તિ દબાયેલી પડી જ છે, દબાયેલી પડી છે, ખોરવવાની જરૂર છે પોઝિટિવ થિંકિંગ કરીને. અને એવો દાખલો વળી આપણે આગળ કાલે જોઈશું. શરૂઆતમાં શું સ્થિતિ હતી ને પછી શું સ્થિતિ આવી ગઈ જોરદાર.
એ જાણીને આશ્ચર્ય થશે કે આ પ્રસંગ બાદ 17મા દિવસે મારા કાનમાંથી બે મરેલા ભમરાઓ કાઢવામાં આવ્યા. કાનમાં ભમરા ઘૂસી ગયા હોય, કેવી ભયંકર પીડા હોય વિચારો. 17 દિવસ સુધી અંદર પડેલા મરેલા ભમરાનો ઉપદ્રવ કેવો ભયાનક હશે એ આ ઉપરથી કલ્પી શકાય છે. તે વખતે ત્યાં કુલ 150 સાધુ સાધ્વીજીઓ હતા. બધાએ મારું નામ ભમરાવાળા મહારાજ પાડી દીધું. આજે પણ બિહારમાં જ્યારે જ્યારે એ પરિચિત સાધુ સાધ્વીઓ મળે છે ને, ત્યારે મને ભમરાવાળા મહારાજ તરીકે જ ઓળખે છે. કોઈ પ્રસંગ એવો હોય ને, ચિરંજીવી બની જાય, જિંદગી ભર ભૂલાય નહીં. સ્વપ્રશંસા કરવી એ અવગુણ છે, પણ આપે વિરતિ દૂત માસિક નીકળે છે એમાં પ્રશ્ન પૂછ્યો છે, એટલે આ જવાબ સાધુજીએ પોતે પોતાનો અનુભવ લખ્યો છે. આમાં લેશ પણ અભિમાન કે વખાણ કરવાની વૃત્તિ નથી, એ જાણજો. અને આ છે ને રામસુરી ડેલાવાળા સમુદાયના સાધ્વીજી ભગવંતનો અનુભવ છે, બરોબર. એમણે પણ એમના ગચ્છાધિપતિ જેવી જ અજબ ગજબની સહનશીલતા સિદ્ધ કરી છે. કે રામસુરી ડેલાવાળા એમના જીવનમાં પણ એવા કોઈ આવા વિશિષ્ટ પ્રસંગો બન્યા હશે જેમાં એમની અજબ ગજબની સહનશીલતાનો અનુભવ થયો. તો આવા દ્રષ્ટાંતોમાંથી પ્રેરણા લઈએ, બરોબર, કે આપણામાં પણ આવી આમાં આના હજારમાં ભાગ કે લાખમાં ભાગની પણ સહનશીલતા આવે તો સારું. પણ નથિંગ is impossible. જે એક વ્યક્તિ કોઈ પણ એક આત્મા માટે શક્ય છે એ દરેક માટે શક્ય છે. જરૂર છે માત્ર શક્તિને ફોરવવાની, પોઝિટિવ થિંકિંગ કરવાની, સબળું વિચારણા અને પ્રભુને પ્રાર્થના કરવાની જરૂર છે. વિશેષ અગ્રે વર્તમાન જીનાજ્ઞા કંઈ બોલાયું હોય તો હાર્દિક મિચ્છામિ દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનું કલ્યાણ મંગળ અને શીઘ્ર મોક્ષ થાઓ તથા આ સાધ્વીજી ભગવંત જેવી અદ્ભુત સહનશીલતા અને પોઝિટિવ થિંકિંગ એટલે કે સવળી વિચારણા આપણને સૌને, તમામ જીવોને સંપ્રાપ્ત થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણામ, નમો આયરિયાણામ, નમો લોએ સબ સાહુણા, સબ પાવપણાસણો પરમં હોઈ મંગલ. નમો સિદ્ધાણામ, નમો ઉવજ્ઝાયાણામ, એસો પંચ નમુકારો મંગલાણં ચ સબ્બેશી. નમો અરિહંતાણામ, નમો આયરિયાણામ, નમો લોએ સબ્બ સાહુણા, સબ્બ પાવપણાસણો પરમં હોઈ મંગલમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. 2 મિનિટ માટે do nothing, કાંઈ જ ન કરીએ, માત્ર શાંત થઈ જઈએ, બસ અંદરમાં ઠરી જઈએ, અંદરની સહજ શાંતિનો અનુભવ કરીએ. ધીરે ધીરે ઊંડા અને ધીમા શ્વાસોશ્વાસ લઈએ.